ડીસાની સરસ્વતી વિદ્યા સંકુલ ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત કબડ્ડી સ્પર્ધા યોજાઈ. આજરોજ ડીસા તાલુકાના નજીક આવેલી શ્રી સરસ્વતી વિદ્યા સંકુલના મેદાન ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત 3.0ની કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાની અંદર અલગ અલગ ગામની 17 જેટલી બહેનોની ટીમમાં તેમજ 30 જેટલી ભાઈઓની ટીમે ભાગ લીધો હતો. આ પ્રસંગે ખેલ મહાકુંભના કન્વીનર વસ્તાભાઈ ચૌધરી દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કબડ્ડી સ્પર્ધામાં જિલ્લાના વ્યાયામ પ્રમુખ હરજીભાઈ ચૌધરી, મહામંત્રી વસંતભાઈ પરમાર, તાલુકા કન્વીનર મુકેશભાઈ પઢિયાર, હરેશભાઈ પવાયા, ઈશ્વરભાઈ રાવળ, તાલુકા પ્રાથમિક વિભાગના કન્વીનર રાણાભાઈ માળી તેમજ તાલુકા કક્ષાના વ્યાયામ શિક્ષકો કન્વીનર હાજર રહ્યા હતા. આ તમામ આયોજનમાં ખૂબ જ સુંદર વ્યવસ્થા, આવનાર ટીમોને કોઈપણ જાતની તકલીફ ન પડે એ રીતે ગ્રાઉન્ડ લેવલની સુવિધા તેમજ ચા, પાણી, નાસ્તાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.